હાલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આપણા આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આપણું જો પાછું આ બાજુનું કામ ચાલુ થઈ ગયું છે. એટલે હવે મુનાભાઈ આપણે અડધે પુગાડી દીધું છે અને અડધું કામ હજી બાકી છે. પછી આપણે આ પાછળ વાયર રહી કાંટાની કાઢી નાખવાની છે. હાલો જરાક આપણે જોઈ લઈએ કામ કેવું કરે છે મુનાભાઈ. હાલો મિત્રો, તો જો આપણું કામ ચાલુ થઈ ગયું છે. જોઈ લ્યો, આ વંડો અહીંયા સુધી પૂરો થઈ ગયો છે અને અહીંયા આપણે ગેટ મૂકી દીધો છે. પછી આ ગેટ બધું કામ કમ્પ્લીટ થાય પછી અંદર કાંટાની વાડ કાઢી નાખવાની છે, નકર શું છે જનાવરની બીક લાગે છે. અમારા ગાંડી ગીર છે એટલે આમ તો જનાવરનું થોડુંક વધારે હમણાં છે, નક્કી ન હોય કઈ ક્યાંથી આવી જાય. જો અમારા સૂર્યાભાઈ આરોધ્ય છે અને મુનાભાઈ સણતર કામ ચાલુ છે. આપણું ઓલી બાજુ કામ હતું એમાં આપણે લીલાભાઈ હતા અને આમાં આપણે મુનાભાઈ છે, મુનાભાઈ એમબીબીએસ.
ગાંધીનગર મોકલવાના નથી.
આમાં તો નક્કી ન ગમે છે, આમાં તો લોન લઈ લેવી છે પછી આપણે કામ તો બતાવવું પડશે ને શું કામ કર્યું. જોઈ લે, આપણે જો કામ થઈ ગયું છે. આપણે આ બાજુ વંડો કર્યો તો એનું કામ એ પૂરું થઈ ગયું, હવે એનું થોડુંક ગેટનું કામ ચાલુ છે. બાકી જો આ કામ પૂરું થઈ ગયું છે. આ કામ આપણે લીલાભાઈ કર્યું હતું ને આ મુનાભાઈ કરે છે. જોઈએ હવે કેદી પૂરું કરે છે. જોઈ લ્યો તમે, કારીગર છે એક નંબર. તમારે કોઈને સણતર કામ કરાવો તો કોન્ટેક્ટ નંબર કરજો મુનાભાઈનો.
નંબર કોણ છે?
એ તો નંબર હું દઈ દે, એ નંબર રહી છે, મારો નંબર ચાલુ છે, તમે તાર મને કરજો કોન્ટેક્ટ. જોઈ લ્યો, આપણે આવા બે મીડિયમ મીડિયમ સાઈઝના લીધા હતા. એ વન પાણો આપણે નહોતો વાપરો, પણ આપણે આવો મીડિયમ પાણો લીધો હતો. આ તો હું આમ ટેકો થઈ જાય, જનાવરની બીક ઓછી લાગે, એટલે એ રીતનું કામ હતું. હવે કાલ તો પૂરું થઈ જાય આ કામ, પછી આપણે ડેલાનું બાકી રહે. તો આવી મીડિયમ મીડિયમની રેતી આપણે વાપરી નાખી છે અને મીડિયમ મીડિયમ સિમેન્ટ વાપરી નાખી છે. પછી આપણે આ કાંટાની વાડ વચમાંથી કાઢી નાખીશું, બધું કરી નાખીશું રેવલ, એટલે પછી હાઈ ક્લાસમાં આપણે થઈ જાય. આ પિલર હજી થઈ જાય, પછી આપણે ડેલાનું કામ એ ચાલુ છે, પછી એનો બ્લોગ આપણે બનાવીશું. અને વીડિયો જોતા રહેજો અને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આ વીડિયો આપણે અહીંયા પૂરો કરી, વીડિયો બીજા વિડીયોમાં મળીશું. જય માતાજી, ડાયરાને રામ રામ.